દાહોદના ઝાલત ગામના એક માનસિક અસ્થિર વ્યક્તિની સંભાળ લેતા સામાજિક કાર્યકર સંધ્યાબેન ભુરીયા. દાહોદ તાલુકાના જાલત ગામના અને ખેત મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવતા વજુભાઈ પણદાના પુત્ર રાહુલની માનસિક સ્થિતિ આશરે આઠથી દસ વર્ષ પહેલાં ખરાબ થઈ હતી. સામાન્ય રીતે તેનો ઇલાજ કરાવ્યો, પરંતુ કોઈ ફર્ક નહીં પડતા ગામમાં ક્યાંય નીકળી ન જાય અથવા તો કોઈને નુકસાન ન પહોંચાડે તે માટે પરિવારે ઘરની બહાર એક નાની ઓરડીમાં સાંકળથી બાંધી લોક કરી દીધો હતો. છેલ્લા આઠ વર્ષથી સાંકળ સાથે બંધાઈ રહેલા રાહુલ વિશે દાહોદની સામાજિક કાર્યકર સંધ્યાબેન ભુરિયાને જાણ થતાં તેમને પરિવારનો સંપર્ક કરી રાહુલને લઈ જવા માટે સંમત કરી બાયડ ખાતે આવેલા જય અંબે મંદબુદ્ધિ મહિલા આશ્રમનો સંપર્ક કર્યો હતો અને આશ્રમની એમ્બ્યુલન્સ દાહોદ ખાતે આવતા સામાજિક કાર્યકર સહિતની ટીમ જાલત પહોંચી હતી અને રાહુલનું રેસ્ક્યુ કરી બાયડ ખાતે લઈ જવા રવાના કર્યો હતો. બાયડ ખાતે યુવકની સારવાર સાથેની સાર સંભાળ કરવામાં આવશે.
જાલત ગામના અમે મારા મોટા ભાઈનો છોકરો રાહુલભાઈ વજુભાઈ પણદા, એને માનસિક બીમારી સાતથી આઠ વર્ષથી થઈ છે. તમામ ઉપાયો અમે કર્યા છતાં પણ એનો ઉપાય થયો નથી. તો આને માહિતી, જે સંસ્થાની માહિતી અમને જય અંબે ટ્રસ્ટને માહિતી સંધ્યાબેન ભુરિયા મારફત મળી અને આ છોકરો સારો થાય એના માટે અમે આ સંસ્થાને આ છોકરાને સુપ્રત કરીએ છીએ અને આ છોકરો સારો થઈને પાછો અમને મળે એના માટે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ અને આ સંસ્થાનો આભાર માનીએ.
જય અંબે ડાયનામિક સર્વાંગી વિકાસ ટ્રસ્ટ મોટી સારસી દ્વારા અવારનવાર માનસિક અસ્થિર ભાઈઓ બહેનોને રેસ્ક્યુ કરી અને જય અંબે મંદબુદ્ધિ મહિલા સમાજ સેવા ટ્રસ્ટમાં મોકલી અને તેમની સારવાર કરવામાં આવે છે. અમુક વખત સોશિયલ મીડિયા પર વિડીયો મૂકવાના કારણે અમને એક માહિતી મળી હતી કે જાલત ગામમાં એક ભાઈ છે જે છેલ્લા આઠ વર્ષથી માનસિક રીતે અસ્થિર છે, તેમજ તેની આગળ પાછળ પણ કોઈ સેવા કરે એવું નથી. માતા પિતા છે પરંતુ માતા પિતા તેની સેવા કરી શકે એવું નથી. જેથી માતા પિતા દ્વારા અમને માહિતી મળવા મળી કે આ બાળક જે માનસિક રીતે અસ્વસ્થ છે તેમજ આજુબાજુ અને સ્થાનિકના લોકોને પણ હેરાનગતિ કરે છે અને અમે તેને સાચવી શકીએ એવું નથી. જેથી બેન તમે આપ અમારી મદદ કરો, એ બાળકને અમે સાંકળથી બાંધી રાખીએ છીએ. આ વાત મને મળતા રૂબરૂ જઈ અને જાલત ગામમાં મુલાકાત કરી. ત્યાં અમે બાળકની પરિસ્થિતિ જોઈ. બાળક સાંકળ વડે બાંધેલું હતું અને બાળકની માનસિક સ્થિતિ ખૂબ જ ખરાબ હતી. અમે આ જોઈ તાત્કાલિક અશોકભાઈને જાણ કરતા અશોકભાઈએ ત્યાંથી ગાડીની વાન મોકલી આપેલ છે, જેથી આજે આ ભાઈને રેસ્ક્યુ કરી માતા પિતા તેમજ ગ્રામજનોની સંમતિ લઈ અને આ ભાઈને અમે જય અંબે મંદબુદ્ધિ મહિલા સમાજ સેવા ટ્રસ્ટ ખાતે રિફર કરીએ છીએ અને કતવારા પોલીસ સ્ટેશનમાં જાણ કરી ત્યારબાદ અમે આ બાળકને અહીંથી લઈ જઈએ છીએ.